સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીના ગુજરાતમાં દારૂની બદીનો વધુ એક વરવો કિસ્સો સામે આવ્યો છે. બુટલેગર અને પોલીસની મિલીભગત સામે જનતામાં રોષ વ્યાપ્યો છે. Patan ના પંચાસરમાં ગ્રામસભામાં દારૂની બદી મામલે આક્રોશ જોવા મળ્યો. ગ્રામસભામાં ઉછળેલો દારૂનો મુદ્દો હવે પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. દારૂના દૂષણથી વિસ્તારનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. પંચાસરથી શંખેશ્વર જવાના રસ્તા પર દારૂનો અડ્ડો ચાલતો હોવાની ચર્ચા છે. પોલીસના હપ્તા રાજથી ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાની રાવ છે. ભણવાની ઉંમરમાં યુવાનો દારૂના રવાડે ચડી રહ્યા છે. બુટલેગર પર પોલીસના ચારે હાથ હોવાથી દારૂનો અડ્ડો ધમધમે છે. હાઈવે પર ધમધમી રહેલા દારૂના અડ્ડા સામે લોકોનો રોષ જોવા મળ્યો. પંચાસર ગામના લોકો રજૂઆત કરવા શંખેશ્વર પોલીસ સ્ટેશન પહોંચ્યા.
એ અમારા 20 20 24 24 25 25 વર્ષના સાહેબ, આ છોકરા હવે સડી ગયા, દારૂ એ સડી ગયા. અને અમારા ગામના કરતા આઈને જે દારૂ વેચે, અમે તો ઓળખતા નહીં. ચિયા બહાર ના આઈને ચિયા અમારા ગામમાં ઇંગ્લિશના ધંધા કરે છે અને અમને ખબર નહીં સાહેબ. અને આ નાના નાના અમારી જો આમ દેખાડવાના રીત છે આમ જો અમે નાના નાનપણ અમે વિધવાયું થઈ અને આ બળતરા હવે અમારે સહન થતું નહીં. એટલે તમે આ ચિયા તમે હપ્તા અમારા ગામની અંદર આ ચિયા તમે હપ્તા લો ને આવા ચિયા અમારા આગેવાનો હોય તે તમારા આ.
તો ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાની રાવ છે અને ગ્રામજનો તમે જોઈ રહ્યા છો એમનો આક્રોશ કે અહીંયા શંખેશ્વર પોલીસ સ્ટેશન પહોંચ્યા અને કહી રહ્યા છે કે અહીંયા હપ્તા રાજ ચાલી રહ્યું છે. આજ અંગે વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, હવે એવું લાગે છે કે જે ગુજરાતમાં દારૂબંધીનું પાટિયું લાગેલું છે એ પાટિયું હટાવી દેવું જોઈએ, કારણ કે ચારે બાજુ રેલમછેલ ચાલી રહી છે અને લોકો પરેશાન થતા રહે છે આ દારૂબંધીના નાટકના કારણે.
બિલકુલ, આ જે ગામ છે Patan જિલ્લાનું છેલ્લું ગામ કહેવાય પંચાસર, અને ત્યાંથી શંખેશ્વર જતો જે રસ્તો છે હાઈવેથી લગભગ નજીક જ, એકદમ હાઈવેથી જ નજીક દારૂનો અડ્ડો ચાલે છે તેવા મોટો આક્ષેપ છે ગ્રામજનો થકી કરવામાં આવે છે. અને બીજી વાત વિકાસ, કે જે ચોકડી પડે છે પંચાસર ગામની, ત્યાંથી પંચાસર ગામનો ખેડૂત જો વગર હેલ્મેટે પોતાના ખેતરમાં જતો હોય અડધો કિલોમીટર કે પોણો કિલોમીટર, તો ત્યાં જ પોલીસ ઊભી હોય છે અને કાગળ બતાવો, આમ બતાવો, હેલ્મેટ નથી પહેર્યું એમ તરત જ જો પાવતીની 100 રૂપિયાની આપી દેતા હોય તો આ પોલીસને જો ગ્રામજનો કહી રહ્યા છે કે અહીંયા દારૂનો અડ્ડો ચાલે છે તો દારૂનો અડ્ડો કેમ નથી દેખાતા? આ ગાંધીના ગુજરાતમાં પરિસ્થિતિ એવી છે કે આપણે કહીએ છીએ કે દારૂ બંધી છે, પરંતુ દારૂ બંધ કરાવવા માટે પંચાસરથી ઠેઠ શંખેશ્વર સુધી લગભગ મોટી સંખ્યામાં લોકોને પોલીસ સ્ટેશન જવું પડે અને પોલીસને કહેવું પડે કે દારૂ બંધ કરાવો. એટલે ખરેખર તમે જેમ કીધું કે દારૂબંધીનું જે પાટિયું છે ગુજરાત પરથી હવે ઉતારી લેવું જોઈએ અને અહીંયા શરાબ મળશે, આપણે રાજસ્થાન બોર્ડર પાર કરીએ અને જે દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે એવું કંઈક ગુજરાતમાં થઈ રહ્યું છે, પરંતુ એ ક્યાંક ને ક્યાંક હપ્તાખોરીથી જે ચાલી રહ્યા છે, દારૂના અડ્ડા જે ચાલી રહ્યા છે એ બંધ કરાવવા જ્યારે લોકો રસ્તા ઉપર ઉતરે છે ત્યારે ગાંધીના ગુજરાતમાં ખાલી નામની દારૂ બંધી રહ્યું એવું લાગે છે. અને ગામના ખેડૂતો જ્યારે ખેતરમાં જતા હોય, એમનો 1.5 કે 2 કિલોમીટરનો રસ્તો હોય તો તરત પોલીસને હેલ્મેટ નથી દેખાતું, ના પહેર્યું હોય તો, પરંતુ દારૂનો અડ્ડો ચાલે છે તેમ છતાં પણ આંખ આડા કાન કરી અને પોલીસ ત્યાં ઊભી રહે છે, મૂક પ્રેક્ષક બની રહે છે. વાત એ પણ મળી રહી છે કે લાખો રૂપિયાનો હપ્તો જઈ રહ્યો છે.
ઉમંગ આપણી સાથે અહીંયાના ઉપસરપંચ ફોનલાઈન પર જોડાઈ ગયા છે મનુજી ઠાકોર, એમની સાથે વાત કરીએ. મનુજી, આપનો શું આક્ષેપ છે, શું પરિસ્થિતિ છે આ ગામમાં?
હવે સાહેબ એવું હોય કે ઘણા વર્ષોથી અમારે આ દારૂ બંધ જ કરતા નહીં અને હપ્તા ચાલુ રહે એટલે જે ઉતારે ને દારૂ ઈ રે બધા જે આ બધા વ્યવસ્થિત માણસને હેરાન કરે, ઈ પોતે હેરાન કરે, પછી પીવા વાળા રે ઈ પીને હેરાન કરે.
બિલકુલ મનુજી, આપ અમારી સાથે ફોનલાઈન પર જોડાયેલો. અમારી સાથે અહીંયાના સ્થાનિક પીઆઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. પટેલ મેડમ છે, એમની સાથે વાત કરીએ. મેડમ, આપનું ગુજરાત જે એમને ફોન કાપી નાખ્યો છે સવાલ સાંભળતા પહેલા જ. તો મનુજી, આપ જે વાત કરી રહ્યા હતા કે આખરે આપે કેટલા સમય સુધી પોલીસની રજૂઆત કરી અને આ બુટલેગર કોણ છે અહીંયાના?
ના, અમે તો એનો એમને આજ આપી છે.
જી બોલો મનુજી, બોલો.
હા, અમે અરજી સાહેબ એમને આજે જ આપી છે, આ પેલા નહીં આપેલી.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
હાલ.
તો ઉપસરપંચ પણ કહી રહ્યા છે કે મેં અરજી આપેલી છે, પરંતુ અહીંયા સ્થાનિક લેવલે કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અને જ્યારે આ રીતનો હોબાળો થતો હોય ઉમંગ, જ્યારે એક સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયેલા છે તો એમને સાંભળવા પણ જરૂરી છે. અને જો આરોપ સાચા છે તો પછી આમાં પોલીસના હાથ કેમ ટૂંકા પડે છે, કેમ બુટલેગરોને પકડવામાં નથી આવતા?
આરોપ વિકાસ સાચા હોય ત્યારે જ આટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચે અને લોકો એટલા માટે કંટાળ્યા છે કે જેમ મેં પહેલા કીધું કે હાઈવે ઉપર ચોકડી ઉપર જ્યારે પોલીસ હેલ્મેટ વગર પાવતીઓ ફાડતી હોય અને લોકો કઈ કહીને થાક્યા છે કે દારૂના અડ્ડા અહીંયા અમારે આ જગ્યાએ ચાલે છે અને બંધ કરાવો, પણ એ બંધ નથી થયા. ત્યાં આજે ઉપસરપંચ છે સ્પષ્ટ કહી રહ્યા છે, કારણ કે એક હકદાર અને વગદાર વ્યક્તિ કહેવાય, હોદ્દેદાર જેને કહેવાય, ગામનો ઉપસરપંચ છે, એ પણ કહી રહ્યા છે કે વર્ષોથી અહીંયા દારૂનો અડ્ડો ચાલે છે, રજૂઆતો કરી છે તેમ છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. દારૂ વાળો વેચવા વાળો હેરાન કરે છે અને ત્યાંથી પીને આવવા વાળો પણ હેરાન કરે છે. એટલે ગામની ખૂબ મોટી તકલીફ છે. વર્ષો સુધીથી રજૂઆતો કરી આખરે કંટાળે અને ગ્રામજનો છે એ શંખેશ્વર પોલીસ સ્ટેશન પહોંચે છે.
બિલકુલ.
હવે જોઈએ છે કે આશ્વાસન આપ્યું છે કે તમે પહોંચો એ પહેલા પોલીસ પહોંચે ને દારૂનો અડ્ડો જે પણ મુદ્દામાલ આ તે ફલાણું ઢીકણું મળશે.
વધુ એક અગ્રણી ઉમંગ ત્યાંથી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે હીરાભાઈ, એમની સાથે વાત કરીએ. હીરાભાઈ, આમાં ખરા અર્થમાં કેટલા સમયથી આ દારૂના અડ્ડા ચાલે છે, બુટલેગરને કોણ સાચવે છે, બુટલેગરના નામ જો આપ જણાવી શકો તો?
દારૂના અડ્ડા તો સાહેબ ઘણા ટાઈમથી ચાલે છે. અહીંયા હમણાં જ એક ભાઈ આ દારૂમાં એક્સપાયર થઈ ગયો સાહેબ. એની ઉંમર લગભગ 20-22 વર્ષ જ હતી. એ સિવાય બે બીજા મરી ગયા. આ એક જાતનો લઠ્ઠાકાંડ જેવું જ છે. તેમ છતાંય પોલીસ આંખ આડા કાન કરે છે.
આની રજૂઆતો ઘણી વખત કરી, કેટલી વખત કરી, એસપી રજૂઆત કરેલી છે અગાઉ. નાના મેઇન બુટલેગર છે જયેશ ઠક્કર કરીને છે કોઈક રાધનપુરના, એમનું નામ આવે છે. અહીંયા હાલ અમારે પંચાસર ચોકડી પર ખુલ્લે આમ દારૂ વેચાય છે, શાક બકાલું વેચાય એમ દારૂ વેચાય છે.
અચ્છા, તો આપનો દાવો એવો છે કે પોલીસ આ લોકો સાથે મિલીભગત કરે છે, પૈસા લઈને આ બધા અડ્ડા ચાલવા દે છે?
આ પોલીસ તો હવે આમાં નિષ્ક્રિય થયા છે તો દેખાય છે. હવે તેમ છતાં આજે અમે એક આવેદન પત્ર આપ્યું છે, પોલીસને 12 કલાકનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. જો 12 કલાકની અંદર પંચાસરની અંદર દારૂ બંધ નહીં થાય તો અગાઉ મોટો એના માટે જલદ આંદોલન આપવામાં આવશે અને મોટો કાર્યક્રમ આપવામાં આવશે.
બિલકુલ, આભાર હીરાભાઈ અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ.
હા.
તો પોલીસને 12 કલાકનું અલ્ટિમેટમ પણ આ ગામના લોકોએ આપ્યું છે કે જો 12 કલાકમાં અડ્ડા બંધ નહીં થાય તો પછી તમને ઉગ્ર સ્વરૂપ પણ અહીંયા જોવા મળનાર છે. હવે પરિસ્થિતિ તમે જુઓ, જેમની જવાબદારી છે પોલીસની કે દારૂબંધીનું અમલીકરણ થાય, પરંતુ એ જ પોલીસને આજીજી કરવી પડે છે, કારણ કે કેટલાક એવા ભ્રષ્ટ પોલીસ કર્મી છે જે પૈસા લઈ લે છે અને પછી આવી દારૂની બદી ચાલવા દે છે. અને હવે અહીંયાના ગ્રામજનો એટલા બધા આક્રોશિત છે કે હવે અલ્ટિમેટમ પણ આપી દીધું છે. જોવાનું રહેશે. હવે અમે અહીંયાના સ્થાનિક પીઆઈને ફોન કરવાનો સંપર્ક પણ કર્યો, પરંતુ જેવો સવાલ સાંભળવા શરૂ થયો એમણે ફોન કાપી નાખ્યો છે. ભલે ફોન કાપી નાખ્યો, પરંતુ અહીંયા દારૂના અડ્ડા બંધ થાય એ પણ જરૂરી છે. આભાર ઉમંગ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.